અહીંયા હા, જો રકીડો તો આવ્યો નથી મારો, કેટલે જો આવ્યો? આઈ અહીંયા ફોન કર, ફોન કર. લઈએ.
હેલો.
આયો.
હા.
આયા રકીડા, કેટલે જો? અમે આ પુલ પર આવીને ઉભા રહ્યા છે યાર.
અલ્યા ફૂમતા કઈનો નીકળ્યો? એ હોમો તાકો, એ હોમે તાકો, આયો છું.
હે, આ આયો લે, આયો જો મારો છો આઈ. હવે ઈજા જવાનું છે, નહીં કોઈ આટલે ને આટલે જવાનું તાને પછી.
તાણ બેસી જો હડો.
અહીંયા કેટલી વાર કરો છો યાર તમે? આટલી બધી વારમાં પછી.
અને ભાડું લાવો, ભાડું.
હે, હવે ભાડું તો આલસા વળી, સ્પેશિયલ ગાડી કરી છે ને પછી.
ના, પણ મારા ગેસે નહીં યાર.
સ્પેશિયલ વાળાનો વિશ્વાસ રાખવો પડે, પેસેન્જરનો ના રાખો તો ચાલે, પણ સ્પેશિયલ વાળાનો ભય રાખવો પડે.
ના, એમ નહીં, સ્પેશિયલ હે તાણે જ હું ભાડું માગું.
રકીડા
મારે ગેસ ને બેસ ભરાવવું પડે ને. લાવજો હડો.
યો ગણી લ્યો ભાઈ, ગણો ગણો.
પાંચસો ઓછા
આ તો આલસા વાળી.
હાલ લેવા પડ્યો ઘેર આવીને તરત.
હારું હારું, તારા તારા.
ઓવે, નકે ચાલશે નહીં.
હવે જવા દો, હવે બીજી પેલે કર્યા વગર.
હા હે આઈડિયા.
અહીંયા તાપ લાગે છે, એસી કઈ
અલ્યા ફૂમતાલજી, ના ચાલે એસી ચો બોલી કરી જ મેં.
બોલીને ભાઈ સ્પેશિયલ કરી છે તો સ્પેશિયલ ટાઈપ તો પછી હોવું જોવે.
ના ભાઈ ના.
શું ના ભાઈ ના?
કેટલા જાય ગાડી ભાઈ?
ઈડર.
મને લેતા જો ને.
હા, અહીંયા ના ભાઈ ના, ના મેળ પડે. કોઈ સ્પેશિયલ ગાડી કરીને અમે હેડ્યા છે, થોડું કોઈ મેળ પડે? વાત કરો છો.
વાભળ્યો, મને લેતા જાવ લીડર સુધી. મારા છોકરો એને વહુ લઈને આવી ગયો છે.
ઓહો,
તાણી
તો હેડો બેહી દો ને.
અરે આ ભાઈ, હાલ મારી વાત સાંભળો. આ સ્પેશિયલ ગાડી મેં કરી છે, એટલે સ્પેશિયલ ગાડી કરી એટલે હાલ ગાડીનો ધણી કાયદેસર હું કેવું, આ ભલે ડ્રાઈવર જો
એ ડોહાભા, તમે સો સ્પેશિયલ કરી પણ મારા પર એટલી દયા ખો, મારા છોકરો વહુને વહુને લઈને આવી ગયો છે.
છોકરા વહુને લઈને આવી ગયો, તમે શું કરે? તો છોકરાની વર રાખતા હોય તો.
આ ઈડરમાં કદાચ પેલો ઈડરીયો ઘટ જોવા જતા રહ્યા હોય તો કીધું.
ના, વાત સાચી.
હા ના ભાઈ, ગમે ત્યાં જોવા જવાય, અમારે ત્યાં કાકા અમે તો સ્પેશિયલ કરીને આવ્યા છો.
એ એ ફૂમતા કાકા, બે હવા દો, બે હવા દો, બે હવા દો.
હે
આવવાનું તમારે સમજવું પડે, વાત કેવી કરો.
અયો પછી ભાઈ, હા જો
વાપર્યું ડોહાબા, ઓય મને બેહવાય જો ને કદાચ વાટે તો વળી નજરે પડી જાય, હું જોઉં કે
ઓ તારી સ્પેશિયલ ગાડી અમે કરી.
ઓય બેહું તો સાઈડમાં જો આગા પાછા હોય દેખોય,
હવે
આલા પણ સ્પેશિયલ ગાડી મેં કરી છે તો પછી આને શું કરે આગળ ભાઈ?
પણ વાત સાચી, એને હોગવા માટે જો એને ચેડે બેહી રહ્યા હોય તો એનું ખબર પડે. કદાચ રોડ ઉપર તો જાતા હોય.
આડા ઉતરે તો નજરમ ના આવે.
હા,
એ અમારા પ્રશ્ન નહીં.
એ ફૂમતા કાકા, બે લેજો, દયા કરો.
લે ડોહાભા, હવે દયા કરો ખેડો.
આલા દયામાં દયામાં તો પછી
આ તો ડોહાભા તમારે તમારા કોઠા દયા ના હોય એટલે અમે તો બીજી ગાડીમાં આવશો.
હે
હા, આ આ ચેડે ખુલ્લું પડે, તમે તાર હુઈ જાઓ, સ્પેશિયલ કરી હોય તો.
હા,
આને પછી એસી બેસી કશું કરતો નથી મારી. હાડું હાડો હવે એ બધું હવે બે હાડો હવે બોલજે અહીંયા. એ કાકા પાછું શું કે હા અમે નરવા પડી.
હે ડોહાભા, આ સ્પેશિયલ કરી જો હેડ્યા તો
આ સ્પેશિયલ કરી આ ચેડે બેઠા નહીં દેખાતો?
એ ચેડે જ બરાબર છે, પણ સ્પેશિયલ ગાડી તો મને લાગે આ જોન જો ડોશી ડોશી લેવા નહીં દાદા.
કશું ડોસું બોસું લેવા જતા નથી.
હારું,
એ બખાડો મેલો કે હવે હેડવા દો કી.
હવે
સ્પેશિયલ તો ભાઈ જોન માટે કર્યું હોય, આ તો કેવું.
એ ઈડર જવાનું મારે, ઈડર જાય ગાડી.
ઓય ઈડર થાય
એ શું છે?
રાતો કાકા શું ભાઈ?
એને સ્પેશિયલ કરી હે તે ઈયન પૂછો, આ કાકાને નેટ બેહાર્યા હે.
ના ભાઈ, સ્પેશિયલ ગાડી કરી છે બરાબર, મેં નહીં પડે, ચોખ્ખી વાત છે. કોઈ તો એકલા હતા ને એકલા આવશો.
એ ડોહાબા, લઈ લો કે એકના ભલા બે ને બે ના ભલા ત્રણ.
અરે બેહો ન્યા, તમે એક તો પથારી ફેરો બેઠા છો ધાના આ તાના તમને નહીં બે આયા.
એ કાકા, પોલીસમાં છું હાલ, ગાડી ડિટેન કર્યો હમણાં.
જો આ તો શું થઈ ગયું?
પોલીસમાં છું. આ નહીં ટોપી
અરે ટોપી બધા લઈને ફરી.
કાકા તો
આ યાર હું તો ખાલી કહું છું. હું તો હા હા સાહેબ,
એ પાછળ ચાલે.
આવા પેસેન્જર ચોથી લઈને આવી ભાઈ.
બસ સાહેબ, હું કરું કહો, એને સ્પેશિયલ કરી હોય એટલે.
જઈ
ડોહાબા સાહેબ ઓર રાખીને બેજો ને કે હરૈયા ગણતા હશો પાછા.
મજા મજા કરે.
ઓ સ્પેશિયલ કરીને જેલમાં બેસી રહ્યા છો.
કાકા બે હો.
એ કાકા, પેલું ડાળું વાગજો ચડી.
શું નામ છે કાકા?
હે
શું નામ છે?
ફોન
ચિયા ગોમથી આયા?
હે
ચિયા ગોમથી આયા?
બાયડું.
આ નો ચો હેડ્યા તા?
આ તો અમે હવે તો યડર જતા ઈડર, આ છોકરાને બે જણા ફરવા.
ચમ વડા આટલી ઉંમરે શું ફરવું છે? ચોક પોખરા ઉપર તે ઊંધા ઊંધા પડશો તો.
આયા ભાઈ, પણ ભોખરા ઉપર અમારે ચડવાનું જ નથી છે રીતના ઊંધા પડે. અમે છોકરાને ચડાયો એટલે છોકરો ચડશે.
તો ભાઈ તમે શું ખાવા હેડ્યા તા?
હે અચ્છા, પકાવતા તું છોકરાને ફરવા લઈને આવ્યો છું લ્યા ભાઈ.
હા, પણ તમે ત્યાં જગ્યા રોકવા ગાડીમાં વજન કરવા શું કરવા હેડ્યા એમ કહું છું. ઉપર સડવાન ના હોય તો.
જો તમે છોકરો કહું, હું સ્પેશિયલ ગાડી કરી છે એટલે કાયદેસર તમે મને વધારે ના બોલવો.
અરે પોલીસ તું હમણાં હાલ ઉતારી મેલ્યો હોય કાણ
અલ્યા આમ હું તો ખાલી કહું છું.
હેડ્યા શું કરવા એમ કહો મન, શું કરવા હેડ્યા તમે?
હે ફરવા ફરવા.
હા, એટલે આ
અલ્યા વાડી વાડી તમે વાટલે લાઈન મેલો છો, કહું તો છું ફરવા આવી જાઉં છું. તમે કોણ છો મને પહેલા કહેજો, પોલીસ વાળો છો કે વકીલ છો? આટલા બધા યાર ઉપડ્યા ભાઈ, આમ છે ને તેમ છે ને પછી અમે
કાકા હું પોલીસ જ છું, પણ તમે કીધું આટલી ઉંમરે શું કરવા ફરવા હેડે એમ કહું છું.
અમે શું ગમે તે ગમે તો દાદા તમારે શું લેવા દેવા?
પણ હવે અમે ઈડરમાં એટલે અમારે તમે મરી દો તો અમારે ને અમારે તમને ઉઠાવવા જવું પડે ઈ કણ.
આ પાછો કા મારવા છે, પાછો કા મારવા જરા પડ્યા છો તમે યાર.
હા તો વાત કરું કાકા, બીજું કોઈની ઉંમર વધારે દે એટલે.
બસ હવે વધારે આજ આજ હવે હવે કોઈને બેહાડતો નહીં મારી હાજરી સિવાય, બરાબર? હવે કોઈ ગાડીમાં બે આવું ના જો, ચોખ્ખી વાત છે. ના કે ભાઈ હું તો રૂપિયા નહીં આલું પછી.
અલે કાકા, હું એ કંટાળી ગયો. તમે શું આ લોહી પીવો? તમે બેહારે, અમે નહીં બેહારે ભાઈ.
આયા સમે રીતના કંટાળ્યા તું
અલે બેહારા કને
ભાઈ? બેહાડવાની વાત તો કરે છે, સ્પેશિયલ કરી છે ને ગાડી.
પણ એમ
એ બધું હવે જે જોઈએ છું. હવે ચોખ્ખું કહું કે હવે તું પણ બેહાતો નહીં, ના કે ભાઈ હું તો રૂપિયા ભાડું નહીં આલું અને લઈ જાય લાવે, ચોખ્ખી વાત છે.
એ ડોહા,
કાકા, એ કાકા, ભાડું તો મારા જોડે આવી ગયું, તમે ચિંતા ના કરો. હજુ મારે પાંચસો તો લેવાના છે, પણ હું તમને શું કહું, બેહારો છો તમે, હું નહીં બેહારતો.
એ ડોહાબા
દાદા હોય મારા દાદા અથરાળી હમણાં વાતમ વિહમ આ રસ્તો લોબેડ નો હરી જાય.
આયા ભાઈ દાદામ તો ખોઈ છે, ખબર ના પડે તો કા આયા તો દાદા એટલે.
લે ડ્રાઈવર, આ ડોહો તો કે આટલી ઉંમર આમ ફોન તો પાછા રાખી દી, આ વીઆઈપી તો ફોન રાખી દી ને એમાં કોકનો વિડીયો કોલ આવે.
હા,
હા એટલે
શોખીન છે.
ફૂમતારજી, આ તમારા ડોશીનો ફોન આવ્યો મને લાગે.
અલા દોશી નથી એ તો. આયા એ તો મોકલીનો છે.
આ મોગલીના મોગલીના તમારા ઉપર શું કરવા ફોન આવે?
હે આયા ભાઈ, હવે તો કોઈ એવું નથી, આ તો મારું છે, અમને મેં ફોન કર કરે છે.
હા ડોહા, તમે મને ઓછા લાગતા નહીં હો.
હે આયા એમ ને એમ મોકલી છે ને ઓને માસી થાય અને શું છે, એને મને કે ફૂમતો ભાઈ ઘેર છે એટલે કે લાવો કે હમા લ્યો, એટલે ફોન કરતીએ છે એમ કહું છું.
તો ફોન ઉપાડ્યા કેમ ના તમે?
હે
બે વખત ફોન આવ્યો કેમ ઉપાડ્યો નહીં?
હવે ઘેર નહીં તો કેવી રીતના ઉપાડું યાર?
ડોહા, અમી રીતે જવાબ આલજો, પોલીસ છું.
હે
ઓવે કોના માસીના તમારા ઉપર કરે ફોન આવે?
આયા પણ એમ ને તમે યાર આ વ્યવહારમાં ઘરમાં બધી તમે આ પોલીસ લાઈન ના મેલો યાર.
એમ નહીં, અમારે બધી કાર્યવાહી કરવી પડે,
હાજે વાજે કેવી રીતના કરો તમે?
કરવી જ પડે ને તાણી.
હે
આ ફોન આયા કરીને ના પૂછવું પડે તમારે?
પણ એને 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 શું અપરાધ કરો છો? મેં શું અપરાધ કર્યો છે?
એ તાર માસી દી લે.
ઓવે મોગી માસી મારે
મોગીમાં અરે આ માજી
માસી લાવ, હું વાત કરું, લાવ.
લે ભાઈ, કેટલા જાય ગાડી?
ઈડર.
તો અમને લેતા તો કેટલા સુધી?
વાત સાચી હે, પણ તમે આ કાકાને પૂછો, એને એને ગાડી સ્પેશિયલ કરી યાર.
અલ્યા આ છગનો રકીડો પેસેન્જર જોઈ પહેલા મારો છો ગાડી ઊભી રાખે છે અને પછી કે આ કાકાને પૂછો. ખરેખર તો નથી બેહવા જવું, ગમે તેવું હોય તો નહીં બેહવા જવું. સ્પેશલ કરી છે પછી મતલબ શું સ્પેશલનો? દેખા
એ ડોહા, કીધું ઈડર જતા હો તમને લઈ જાઓ કે.
શું છે? અલ્યા યાદ ને ભાઈ સોને મને હોય સ્પેશલ કરીને હેડ્યા છે ને તમને શું કરે બેહાર છો અમે?
વાત સાચી, પણ કાકા અમારે ચાલે એવું નહીં.
આજે ના થાય લેવું હોય તો ઘેર રહો.
આ અમારા ભાઈ જબ્બર જસ મોદો છે એટલે.
કોઈ
અરે ભાઈ જબ્બર મોદો છે.
અલ્યા મોજો હતો દવાખાને લઈ જાય ને યાર. હેડ સોને મને હતા મગજ ખાય નહીં ખાલે ખોટું.
અરે ઓ ડોહા, દવાખાને ગુહામાં લઈ દો, ગાડી બિહારવાન તો ના પાડો છો.
એમ્બ્યુલન્સ નથી, એમ્બ્યુલન્સની સેવા શાના માટે આલી છે?
એમ્બ્યુલન્સ નહીં, બધા માટે એમ્બ્યુલન્સ ના આવે.
તાણ
આ કોઈ આ ના થાય ભાઈ, જવાબદારી લેવો. લ્યો સહી કરી આલો હડો મને.
અલ્યા પણ તમે શું કા કૂદી પડો છો વચ્ચે વાતોમાં? તમે કોઈ લેવા દેવા ના આવે.
એને કોઈ આ ના થાય તો તમે ઘરવાળાને પૂરું કરશો બધી?
અલ્યા પણ હેજી હેજી મારે છોકરા પૂરું કરવા જવું પડે હવે મારા ઘર.
એ એ કાકા, ઓન ચક્કર આ જો પડતો.
અરે કાકા, તમારે થોડી ઇન્સાનિયત છે કે નહીં? લગી રે, બેજો પાછળ હેડો.
એ છોકરા આપણા પાછળ થાય, બીમાર માણસને હોય વચ્ચે બે આવવા દે.
અલ્યા આજો ડોહા શિખર પહેલા વતરો બેઠો ને તાનની પથારી ફરી ગઈ છે મારે. શિખર સ્પેશિયલ ગાડીમાં બેઠો છો શિખર હવે શેમાં બેઠો છું એ જ ખબર નથી પડતી.
હવે કાકા
ફાયેલું છે વાળી હવે.
અલ્યા ભાઈ ઓય, એ એ બીમાર માણસને ના પાડે, એક જણો આવતારો પાછળ.
આજુ એક તો છે ને મારે હવારાનું આવ્યું તાનું પથારી ફેરવે છે.
એ ઉભા થા લ્યા, તું તું ઉભો થા.
કોણ? હું શું કહું ઊભો થઉં?
યા યા ચાકનું બધા
અલ્યા ઉભો થા, ઉભો થા,
ચેતન સાહેબ જીતો વાતારી દેવાનું.
ઘોડો કાઢીને ઊભા રહી,
બેહા દે.
પણ જગ્યા થાય ઉતરું આમ.
આ તમારો છોકરો કાકા કેમ આવો છે હાવ?
હવે સમજાવો છે
થોડી લગી રે સભ્યતા જ નહીં આની અંદર.
સભ્યતા તો હવે કને નથી એ મને ખબર છે હવે.
એ ઉભું રે લે.
ઊભું કોઈ ના રહે હોય.
આયા શું કરશે આજે એ રે આને આને શું કરવાનું હવે?
હા તો જો મારા ખોળામાં બે હારું.
આલા પણ સ્પેશિયલ ગાડી મેં કરી હું તો સર મારે છે વાકન ચડાવીને પડ્યો છું.
એ બે ગયા સાહેબ.
હા, દવા દો તમે તાર.
આવો
તો સોને મને બંધા છેગડા.
ઉતરી જો કાકા, આઈ ગયું.
ભાઈ જો મારી વાત આભાર. આપણે ઉતરવાના તો છો બરાબર.
એ બધી ચર્ચા બાર.
કેમ બહાર એટલે? હારું હવે અમે બહાર ચર્ચા કરીશું બરાબર. અમને જોજો
શું કહો?
જો મારી વાત ભાઈ, આપણે સ્પેશિયલ ગાડી કરી હતી પણ બધું ફેલ ગયું બરાબર.
ચમ
પેસેન્જરો વચ્ચે તે લ્યા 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 કર્યો ને એટલે બધું ફેલ ગયું. અને મા સ્પેશિયલ ગાડી કરી હતી છતાં મારો લાલ ચેડો ઓફર રાખ્યો, ગાડી ચેડે અને ઓફર રાખ્યો બરાબર. એટલે હવે ચોખ્ખી વાત છે, અમે તમને જે પૈસા આલ્યા ને એમાંથી બે રૂપિયા કાપીને ભાડે ભાડું કાપો ને બીજા પૈસા અમને પાછા આલો.
વાપડો વાપડો વાપડો. મેં બિહારે આઈકન સાહેબ, મેં બિહારે આઈકન તમને મેં બિહારે.
એટલે આ ડોહો તો કઈ ટાઈપ નો માણસ છે યાર.
હવે બોલતા નહીં તમે, તમારે નહીં બોલવાનું વચ્ચે, તમારે કોઈ લેવા દેવા ખરું?
હાલ જ ફોન લગાવું, તરત અંદર જેલ ભેગા કરી નાખાવું તમને.
કાને અલ્યા ભાઈ શું કાં તું વાહે બધા છે તું? અલ્યા સાહેબ તમે શું કાં વાહે પડ્યા છો?
જેમ એટલે અમન બિહારે એટલે ડ્રાઈવરને ભાડું નહીં આપવાનું?
પણ સ્પેશિયલ કરી દો, પણ પછી મેં બધા આવે તો પછી શું કરું હું?
તો તમે ગાડીમાં આયા તો કોઈ હોય લબડી નહીં આયા, ઉપર બેસી નહીં આયા, ગાડીમાં સીટમાં જ બેઠા તમે.
નહીં આલું રૂપિયો નહીં આલું.
સાહેબ, એ સાહેબ, તમે તમારો નંબર મને આલી દો પછી, બરોબર? એટલે જેના મને ઘેર જઈને પેલા પાંચસો રૂપિયા બાકીના નહીં આલે ને તો તમને ફોન કર્યો.
અને આ કાકાનો છોકરો મળ્યો? કાકા તમને મળ્યો છોકરો?
ના, એ તો હવે ખોળવો પડે.
એ શિખર શાસકના મેં આની વહુને લઈને જતો રહે છે તો બધું મારી પથારી ફેરવી નાખી મને આમાં.
તમે તાર હોય ગોતી લ્યો, ના મળે ને તો આ ગાડીમાં લઈ જાજો હો કાકા.
હા, વાંધો નહીં.
હું તો આ ડોહાબાનો ચેડો મેલવાનો જ નહીં.
શું કીધું?
શું લેવા
એક
આપણા ઠેઠનો હંગાય.
તમે ભાઈ બોલશો નહીં, હું તો નહીં આલું ભાઈ ભાડું.
હવે હેડો, બખાડો કર્યા વગર આપણે પેલા ફરી રહીએ.
કાકા ભાડું ના લેતા.
ભાડું ના લેતા નહીં, કે દહ દોડ કરવા નથી આવ્યા વાત કરો. કેમ્પ બીજો ખોલે છે?
આ ગોળી મારશી હમણાં.
કાકાને હમણાં પટાઈ ના યાર, માથું ચડાઈ નાખ્યું યાર.
હવે જો શોખી વાત છે સાહેબ, તમે તમે તારે મને મારવો હોય તો મારો અને જે કરવું એ કરો, બરાબર? હું વાને રૂપિયા ભાડું નથી આલવાનો, હોમાં ઉપર હું લઈ જવાનો. લાય
જો કાકા, વાપરો તાણ. હવે તમારું હોય રહેવું તો રો અને ના રહેવું તો કોઈ નહીં. આઘારો મને નીકળવા દો. હળો, હળો, આવજો તો.
તે ચોકન યાદ હતું?
એ કાકા, ચમ ગોડા કરો છો આમ તમે?
હા કેમ
અરે બે હજાર રૂપિયા રકીડામાં ભાડું આલ્યું બરોબર તમે?
પચીસો આલ્યા છે.
અરે પચીસો રૂપિયા વાત સાચી. હા, અને આ હોયથી જતો રહે તો આપણે બીજું હોયથી સ્પેશિયલ કરીને જાય તો બીજા કેટલા થાય?
હા હા બે પચીસો ત્રણ હજાર રૂપિયા જેવું.
તો હમતા ચમને એક પચીસો પટી જાય ને બીજા પેલા પાંચ હજારમાં પહેરી જાય હેજી વેજી.
હે
ચમ ગોડા કરો તમે? એ તો
આલ્યા મને કઈના વળી ધમકાવે છે એટલે પછી શું શું સમજે છે?
તો હાલ થોડી આપણા પાછા હેઠળ છે એટલે ઊભો રાખો,
એ આવજો.
હે આલ્યા યાર, અરે ભલે આલ્યા
ઊભો રાખો.
એ ડોહાબા
તા ડ્રાઈવર ડ્રાઈવર આમાં આમાં હું શું કહું છું, હવે આ તો બધું જવા દે હાજે તો આપણે ત્રણ જણા, તમે હવે પછી બીજાનું સેટિંગ ના કરતા.
હા, એ હવે બસો વધારે થાય.
હે
આ શાલ ચમ મરાયો?
આલે આલ છે
સાચો
સારું સારું આલ્યા ભાઈ,
તો બરોબર.
લે હેડો, વહુ ખોળાવા હેડવું પડશે હંગાય.
હું તો મારવી હતો તે મને લઈ જાઓ છો.
આપણે તો હવે શેણ સંબંધી બની ગયા. હવે હું તમારો ચેડો ના મેલું.
કાકા.
અને કેટલા તમે તો આમ દયાળુ છો, કેટલા દયાળુ છો.
ક્યાં દયાળુ તો છે, પણ હવે માછી કેટલા બડા છે અમને ખબર છે.
હળો હળો, ફટાફટ ફરી રહ્યો, પછી ઘેર જતા રહો.
હા, મારું પોંથો પાટણ, હા.